નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ સામાન્ય રીતે ઘણા બધા લોકો અપ્લાય કરે છે અને દોડની નવી તારીખ પણ જાહેર થઈ ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. રેગ્યુલર નવી નવી ભરતીની માહિતી લેવા માટે અને રેગ્યુલરની પોલીસ ભરતીની અપડેટ લેવા તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકોમાં ટેસ્ટ મટીરિયલ, મોક ટેસ્ટ આ બધી જ વસ્તુ એક જગ્યાએ મળી જશે, જેનું નામ છે ટ્રીક નોલેજ. પ્લે સ્ટોર અથવા એપ સ્ટોર ઉપરથી મળી જશે. કે ભાઈ ગુજરાત પોલીસ ભરતી જે શારીરિક ક્ષમતા છે એમાં દોડની તારીખમાં જેમણે જેમણે ફેરફાર કરેલો છે, તો અગાઉ આપણે એક વિડીયો બનાવેલો હતો કે જેમાં સો જે પેજ આપેલા હતા, ત્યારબાદ એકસો બેતાલીસને હવે વધુ એક અપડેટ થઈ છે. અત્યારે એકસો બાસઠ પેજની પીડીએફ છે. આ પીડીએફમાં જો તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો, તમારા નામ છે કે નહીં, અથવા તો તમે જો અપ્લાય કર્યું હોય અને જો તમે તારીખમાં ફેરફાર કરાવ્યો હોય તો આ પીડીએફ તમારા માટે ઉપયોગી છે. આ પીડીએફ તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલનું નામ છે ટ્રિક ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.